નાગરિક સેવામાં ટેકનોલોજી ભારે ઉપકારક બની રહી છે. 108 ઇમરજન્સી સેવા તેનું ઉત્તમ ઉદાહરણ છે. આરોગ્યની જેમ જ ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના ઉકેલ માટે હેલ્પલાઇન શરૂ કરી છે. 1916 હેલ્પલાઇન. આજે અંતરિયાળ ગામડામાં પીવાના પાણીના પ્રશ્નોનો ઉકેલ આ હેલ્પલાઇનથી આવી રહ્યો છે. પંપ બગડ્યો હોય કે પછી પાણીની પાઇપલાઇન લીક થઈ હોય, નાગરિકો આ હેલ્પલાઇનની મદદ લે છે. આ સેવા 24 કલાક કાર્યરત છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો માટે ઉપયોગી સાબિત થઈ રહી છે. પંપ બંધ થવા, પાઇપલાઇન લીકેજ કે પાણીની ગુણવત્તા અંગેની ફરિયાદ હેલ્પલાઇન પર નોંધાય છે. આ ફરિયાદના આધારે ફિલ્ડ ટીમો અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લે છે અને મોટાભાગની ફરિયાદોનો 48 કલાકમાં ઉકેલ લાવે છે. છોટાઉદેપુરમાં રહેતા અતુલભાઈની જેમ સુંદરભાઈને પણ હેન્ડપંપ બંધ થઈ જવાને કારણે સ્વચ્છ પાણી મેળવવામાં મુશ્કેલી નડી રહી હતી. હેલ્પલાઇન 1916 પર ફરિયાદ બાદ તેમનો પ્રશ્ન ઉકેલાયો.
1916 પર કમ્પ્લેન કરી અને આ જે હેલ્પલાઇન નંબર છે એ બહુ સારું છે અને અમને સુવિધા મળી અને હવે પાણીની કોઈ તકલીફ નથી.
1916 પર જે અમે ફરિયાદ દાખલ કરી અને તૈયારીમાં અધિકારીઓ આવી વિઝિટ કરી, હેડપંપ રિપેર કર્યો, તો સરકારશ્રીનો હું આભાર માનું છું.
હેલ્પલાઇન પર ફોનના આધારે પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ નોંધાવવામાં આવે છે અને સંબંધિત વિભાગને મોકલવામાં આવે છે. સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી તેને ટ્રેક કરવામાં આવે છે.
કમ્પ્લેનન્ટને પણ એસએમએસના માધ્યમથી એમનો કમ્પ્લેનનો ટિકિટ નંબર મોકલી આપવામાં આવે છે. કમ્પ્લેન્ટ રજિસ્ટર થયા પછી ઈઆરપીના માધ્યમથી એ રિઝોલ્યુશન જે તે અધિકારી દ્વારા ફિલ્ડની મુલાકાત કરી અને કરવામાં આવે છે અને એ રિઝોલ્યુશન થયા પછી, ફરિયાદનું નિરાકરણ થયા પછી એને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એને ટ્રેક કરવામાં આવે છે.
હેલ્પલાઇન 1916 ગ્રામીણ ગુજરાત માટે એક મહત્વપૂર્ણ કડી છે. તેણે જાન્યુઆરી 2024થી માર્ચ 2025 વચ્ચે 99.93%ના સફળતા દર સાથે 2.22 લાખથી વધુ પાણી સંબંધિત ફરિયાદોનું નિરાકરણ કર્યું છે. હેલ્પલાઇન પર દરરોજ 250થી 300 કોલ આવે છે અને સામાન્ય લોકોને લગતી સમસ્યાઓનું સમયસર નિરાકરણ કરવામાં આવે છે. ગુજરાતના લોકોને શુદ્ધ પીવાનું પાણી સુનિશ્ચિત કરવામાં હેલ્પલાઇન 1916 ખૂબ મદદરૂપ સાબિત થઈ રહી છે. Bureau report, Gandhinagar.